છ, 7, 8, 9, 10, 11, 12, 12.5, 13, 13 રૂપિયા લખ રવિ રોકડે છે. નામ જો હાલ. હાલો, એનો ને એનો 10 ઉધડા.
એમાં જગ્યા કરો ને આમ.
11, 12, 15, 16, 17, 18, 20, 20 ની ઉધડું.
આમાં જગ્યા કઈ દેખાના?
21, 22, 25, 30, 2, 2, 3, 30 ખબર 30 ઉધડા.
આ એકના પોળું કરીને,
31, 32, 33, 34, 35, 36, 40, 40 ની ઉધડું. 40 રૂપિયા લખ જાય તું તરકરા.
એકના પોળું કર.
હાલા ભણકા દેવતરી ભીંડો. હાલો રૂપિયા કિલો તોડ નાખે.
આમ દેખાવા તો જો કોક.
હાલો રૂપિયા કિલો. 1, 2, 3, 4, 5, 6, 7, 7 નો કિલો ખાલી. 8 કિલો છે, 8 નો કિલો. 9, 10, 10 રૂપિયા કિલો લેવાનો. તારે લેવાનો 10 નો કિલો, 10 રૂપિયા કિલો ખાલી. હાલો 10 નો કિલો ખાલી. હે, હા, લેવાનો મોટા એનું હાલે 10 નો કિલો.
અરે શ્યામભાઈ, હું વેચો?
5 નો કિલો, 5 નો કિલો,
હું વેચો? આમ મગર કરો તો નથી લેવાનું.
5 નો કિલો તમારે લેવાનો. 5 નો કિલો, 5 રૂપિયા લઈ મનોજ ભરત.
ઉતાવળ ન હોય, ઉતાવળ જ છે, તું જોતો નથી. આ વી ને કો. હાલો, રૂપિયા કિલો. ચાર નો વકલ હે. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 21, 22, 22, 22, 23, 23, 24, 24, 25, 25, 26, 26, 27, 27 રૂપિયા મોજીરામ બદલા.
એક આપણું કરશે.
એક મોજીરામ,
એક મારું કઈ.
એક હિરણ મહેતાજી, બે મથુર ખોડા.
પૂરું થઈ ગયું.
હાલો હાલે લાય એમ કે. હા, બે આયા.
બે આયા ને.
હા, હાલા બો ને ભી. હાલો ગુંદા.
પાકી ગયા.
હાલો, રૂપિયા કિલો ખાલી.
ત્યાં ભાઈ ગયા લાગે.
બે ના કિલો, 2 રૂપિયા કિલો. બે ના કિલો, બે ના કિલો, 2 રૂપિયા કિલો. 10 10 નું ઉધડું ગાંડું લેવાનું, 10 ની ગાંડી ખાલી.
ભાઈ ઉભા રહ્યો ને.
11, 12, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા ગાંડી. હાલે 25, 30, 40, 40 ની ગાંડી, 40 રૂપિયા, 40 રૂપિયા લેખ મનોજ ભરત. હાલો, 10 ઉધડા. 11, 12, 15, 16, 17, 20, 25, 30, 40, 50, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા લખ કમલેશ બાંભણ.
એક અમારા આમ કરી નાખ.
કેટલા હતા? બે, બે હિરેન મહેતાજી.
હા, જાદુ છે.
હાલા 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 ભરતભાઈ, 10 ઉધડા. 11, 12, 15, 20, 25, 30, 40, 45, 50, 50 રૂપિયા રવિ.
જવા દો, જવા દો, જવા દો, જવા દો. મારા નાખી ના પડો તો.
હાલો, 10 ઉધડા, 10 10 નું ઉધડું. 11, 12, 13, 14, 15, 15 નું ઉધડું ખાલી. 16, 17, 18, 19, 20, 20 રૂપિયા નું ઉધડું. 21, 22, 25, 30, 30 રૂપિયા લેખ સુરેશ કાનિયાડ. કેટલા હતા? એ લેવા નહીં, લાઈનમાં રહેવા દે.
લાઈન મારે, લાઈનમાં.
હાલા, એને 10 નો વકલ. કોબી એ ખુલે ને બરોબર જ છે. એ જાવું નથી પડી શાંતિ રહે. હાલો, કોબી કોબી કોબી. હાલો, રૂપિયા કિલો ખાલી. 2 ની કિલો, 2 રૂપિયા કિલો. હાલે 2.5, 3, 3.5, હે 3.5 ની કિલો, 3.5 રૂપિયા લખ કલ્યાણભાઈ. કેટલી?
પાંચ પાંચ બે મધુ નરસિંહ, એક લક્ષ્મણ દવે, એક મનોજ ભરત.
એક આ બળદેવ નાગરની.
હા, એક મારી લખો એ બલદેવ નાગર સ્વાબી એમ ભાઈ.
તાની લેવાની?
ના ના.
બલદેવ નાગર.
હા, એક.
હાલે આનંદ, હાલે એમબી.
લાય લખો.
હાલો ત્રણ નો વકલ જેમ હાલ લગે એમ જેમ કે
તારે જેમ કરવું હોય.
પોરો ખાવ ને એમને હાલો એટલે
બે હરાજી કરો, લાવો હું લખું.
બે હરાજી કરે. હા,
એમ.
આ ત્રણ નો વકલ.
હાલો ત્રણ નો વકલ. હાલો રૂપિયા કિલો, 1 રૂપિયા કિલો. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, હાલે 16 17 18 19 20 21, 21 કિલો. હા, 22 23 24 25, 25 રૂપિયા. બંધ નાગરિકા એક એક નટુ બરવાળા, એક જય સુતરગરા. હલો ઓ હલો, રૂપિયા કિલો. 2 3, હાલે રૂપિયા કિલો. કોણ લેવી છે? 1 રૂપિયા કિલો. હાલે નટુ, રૂપિયા કિલો.
લખો રૂપિયામાં.
2 ની કિલો લાય નટુ બરવાળા. એક એક કરી ભરત. તારી કેટલી? બે બે નટુ બરવાળા.
બે.
એ અમારી આગળ હતા, હવે આ 90 90 માં વેચ્યા. 13 રૂપિયા કિલો ઉનાળો ઉંમરે. હા, એની કરતા હારા. હાલો હાલો, રૂપિયા કિલો. 2 3 4 5, 5 ની કિલો. 6, હાલે 6 રૂપિયા કિલો. લેવી છે? લખી લો 6 માં. 8 8 9 10, 10 ની કિલો. હાલે હાલે 10 રૂપિયા. નહીં, 11 12 13, 13 રૂપિયા મુકેશ હળદર. એક વર્ષા ઘનશ્યામ.